વડાપ્રધાન મોદીજીએ રૂસના રાષ્ટ્રપતિ પુતિનને ભગવદ્ ગીતા ભેટ આપી. સ્વામી પ્રદીપાનંદજીએ કહ્યું, ભગવદ્ ગીતા ભારતનું હૃદય છે. નરેન્દ્ર મોદીજીએ આખી ડેમોગ્રાફી ચેન્જ થઈ જવાની વાત કરી હતી, જેને લઈને સાધુઓનું સમૂહ ચિંતન, સનાતનીઓને સાવધાન થવાની જરૂરત છે. દરેક સનાતનીએ ત્રણ બાળકનો સંકલ્પ લઈને લગ્ન કરવાનો અનુરોધ કર્યો. એક સંતાનને સમાજ સેવા કે રાષ્ટ્ર સેવા માટે સમર્પિત કરવા માટે વિચારવા અપીલ કરાઈ. ભુજમાં ગીતા જયંતિ ઉજવણીમાં કચ્છના સંતો જોડાયા. આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદજીએ સનાતનીઓને સાવધાન થવાની જરૂર. સ્વામીજી સનાતની યુવાનોને લગ્ન પહેલા ત્રણ સંતાનો માટેનો સંકલ્પ લેવા અપીલ કરી. બીએલઓને આપઘાત કરવાનું કોઈ કારણ નથી ને ઉકેલ ગીતાજીમાં છે. દરેક પ્રશ્નના ઉકેલ ભગવદ્ ગીતામાં છે.
સાધુ એક સંન્યાસી.
નમસ્તે મિત્રો, કદાચ અમારા કચ્છના ઇતિહાસમાં પહેલી ઘટના ઘટી રહી છે કે સમગ્ર કચ્છના દસે દસ તાલુકાના હિન્દુ સમાજના બધા જ પ્રમુખો, મહિલા મંડળના પ્રમુખો, કારોબારી સભ્યો સૌ સાથે મળીને ગીતા જયંતિ મનાવી રહ્યા છે. એટલે અમારો ટાઇટલ છે અખિલ કચ્છ સમસ્ત હિન્દુ પરિવાર અને આર્ષ અધ્યયન કેન્દ્ર ભુજ દ્વારા આયોજિત. તો આ ગીતા જ્ઞાન યજ્ઞની અંદર હિન્દુ સમાજને લગતી જેટલી પણ સમસ્યાઓ છે એને અમે એડ્રેસ કરી છે. જેમ કે એવું કહેવાય કે ભાઈ અત્યારે આખી ડેમોગ્રાફી આખા ભારતની જે ડિસ્ટર્બ છે એને આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એને એડ્રેસ કરી છે કે demographic change હો રહી, હમેં કુછ કરના પડેગા. કારણ કે આમ વાત કરું ને તો 9 રાજ્યોની અંદર આ હિન્દુ ધર્મને માનનારા સનાતની લોકોનો જે બધા લોકો જે જીવે છે એ બધા લઘુમતીમાં 9 રાજ્યમાં આવી ગયા છે. આ ભારતની વાત કરું છું, કાન ખોલીને સાંભળી લેજો આ. તો એનો જવાબ અમારા તરફથી એવો છે, અમારા સર્વ સાધુ સંતોએ અમે લોકોએ ચર્ચા વિચારણા કરી અને એક મુદ્દા પર અમે કન્વિન્સ થયા છીએ, લોકોને અમે મેસેજ આપીએ છીએ કે હિન્દુ સમાજમાં જેના પણ લગ્ન થાય એ કમસે કમ 3 સંતાનો કરે, એનો સંકલ્પ લઈને પછી જે મેરેજમાં એક આગળ વધે, મેરેજનો સંકલ્પ લઈને એ પોતાના લગ્ન પ્રવેશ કરી શકે. કેમ કે 3 સંતાન શા માટે? પહેલું સંતાન રાષ્ટ્ર માટે હોય, બીજું સંતાન સમાજ માટે હોય અને ત્રીજું સંતાન વ્યક્તિના પોતાના પરિવાર માટે હોય. કારણ કે આ 3 સંતાનો છે તો એનાથી એ વ્યક્તિગત તો એ લોકોને લાભ મળે જ, પણ સમાજનું પણ કલ્યાણ થાય અને રાષ્ટ્રનું પણ કલ્યાણ થાય. એટલે 3 સંતાનોની વાત અમે કરી છે. અને અમારો આખો જે જ્ઞાન યજ્ઞ છે એમાં અમે કહીએ છીએ કે આ સનાતન હિન્દુ ધર્મ જે છે ને એ વિશ્વમાં એકમાત્ર એવો ધર્મ છે કે જેની સિક્કાની એક બાજુ ધર્મનિષ્ઠા છે અને સિક્કાની બીજું રાષ્ટ્રનિષ્ઠા છે. આખા વિશ્વમાં કોઈ ધર્મ પાસે આ રાષ્ટ્રનિષ્ઠાના મુદ્દાઓ કોઈ નથી જે આપણી પાસે છે.
આ અમારો જ્ઞાન યજ્ઞ તમે જુઓ તો અમે ભગવદ્ ગીતાના મંત્રોથી, શ્લોકોથી, ચિંતનથી શરૂ કરીએ અને જ્યારે જ્ઞાન યજ્ઞ પૂરો થાય ત્યારે અમારા 500 1000 જે પણ કંઈ સાંભળવા આવ્યો હોય બધા એક સાથે ઊભા થઈ અને રોજે રોજ અમે રાષ્ટ્રગાન કરીએ છીએ. એટલે અમારો ચોખ્ખો મેસેજ છે કે અમે બધા એક છીએ, અમે બધા સાથે છીએ. અને આજનો અમારો મેસેજ છે કે એક હાથમાં ભગવદ્ ગીતા હોય અને બીજા હાથમાં મા ભવાનીનું શસ્ત્ર પણ હોય. આ હિન્દુ રાષ્ટ્રની અત્યારની જે સ્થિતિ છે, આ હિન્દુ ધર્મની જે સ્થિતિ છે, એની આ માંગ છે. એટલે અમે આ જ્ઞાન યજ્ઞમાં ગીતાજીનું જ્ઞાન પણ આપી, સ્ટ્રેસ મેનેજમેન્ટની વાતો કરીએ અમે, અને સાથે સાથે આ સનાતન ધર્મના પ્રશ્નોને પણ અમે એડ્રેસ કરીએ છીએ. એક સાધુ, એક સંન્યાસી અને બધા વ્યક્તિઓને હાજર રાખીને કહું છું, બેસીને તમારા સત્સંગ કરું છું.
વડોદરા શહેરમાં નશાકારક પદાર્થો વેપલો યથાવત.